ઉદાહરણ સાત. રકમ આપેલી છે. નીચેની પ્રક્રિયામાં L two O three અને L two O three solid અને Fe three O four solid ની પ્રમાણિત એન્થાલ્પી અનુક્રમે માઇનસ એક હજાર છસો ઓગણસિત્તેર પોઈન્ટ ચાર કિલોજૂલ પર મોલ અને માઇનસ એક હજાર એકસો સત્તર કિલોજૂલ પર મોલ છે. તો આ પ્રક્રિયાની પ્રક્રિયા એન્થાલ્પી શોધો. હવે દાખલો ગણીશું. તો આપણે અહીં પ્રક્રિયા પણ આપણને આપેલી છે. તો પ્રક્રિયા આઠ મોલ એલ સોલિડ વત્તા ત્રણ mole Fe three O four solid gives four mole Al two O three solid વત્તા નવ મોલ Fe solid. હવે આપણે દાખલો ગણીશું. તો ડેલ્ટા એચ જીરો બરાબર નિપજોની કુલ એન્થાલ્પી માઇનસ પ્રક્રિયકોની કુલ એન્થાલ્પી માઇનસ પ્રક્રિયકોની કુલ એન્થાલ્પી. નિપજો, અહીં નિપજો એલ ટુ ઓ થ્રી અને Fe છે. તો આપણે લખી શકીએ કે બરાબર એલ ટુ ઓ થ્રી ચાર મોલ છે, માટે ચાર એલ ટુ ઓ થ્રી ની એન્થાલ્પી, તો delta H zero L two O three વત્તા નવ delta H zero Fe minus પ્રક્રિયકોમાં aluminium છે આઠ મોલ, આઠ ગુણ્યા delta H zero L વત્તા ત્રણ mole Fe three O four, તો ત્રણ ગુણ્યા delta H zero Fe three O four. હવે આ અહીં આયરન, એફઈ અને એલ્યુમિનિયમ બંને તત્વો છે અને આપણને ખબર છે કે તત્વોની એન્થાલ્પી શૂન્ય લેવામાં આવે છે, તો માટે અહીં આપણે નું મૂલ્ય અને આનું મૂલ્ય આપણે શૂન્ય લઈશું. હવે એલ્યુમિનિયમ અને એલ ટુ ઓ થ્રી અને એફઈ થ્રી ઓ ફોરની પ્રમાણિત એન્થાલ્પી આપણને આપેલી છે, તો તેની કિંમત મૂકીએ. તો માટે બરાબર ચાર ગુણ્યા આપણને કિંમત આપેલી છે માઇનસ એક હજાર છસો ઓગણસિત્તેર પોઈન્ટ ચાર માઇનસ અહીં આપણને આપેલ છે, આનું આપણે ઝીરો થઈ જશે, આનું પણ ઝીરો થઈ જશે, ત્રણ ગુણ્યા માઇનસ એક હજાર એકસો સત્તર કિલોજૂલ પર મોલ. ગુણાકાર કરીએ તો બરાબર માઇનસ છ હજાર છસો સત્યોતેર પોઈન્ટ છ અને માઇનસ માઇનસ ત્રણ હજાર ત્રણસો એકાવન, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, બરાબર વત્તા બંનેનો સરવાળો કરીએ તો આપણને મળશે ડેલ્ટા એચ જીરો બરાબર માઇનસ છ કિલો જૂલ, એટલે કે પ્રક્રિયા એન્થાલ્પી માઇનસ ત્રણ હજાર ત્રણસો છવ્વીસ પોઈન્ટ છ કિલો જૂલ મળશે. હવે ઉદાહરણ આઠ ગણીશું. ઉદાહરણ આઠ, રકમ આપેલી છે સી સિક્સ એચ સિક્સ એટલે કે બેન્ઝીન પ્લસ સાત પોઈન્ટ પાંચ mole O two gives six mole C O two plus three mole પાણી પ્રક્રિયામાં ડેલ્ટા એચ જીરો એટલે કે પ્રમાણિત એન્થાલ્પીનું મૂલ્ય બરાબર માઇનસ ત્રણ હજાર બસો સડસઠ પોઈન્ટ સાત કિલો જૂલ છે. આ પ્રક્રિયામાં સીઓ ટુ વાયુ અને એચ ટુ ઓ વાયુ એટલે કે પાણીની વેપર, પાણીની બાષ્પની પ્રમાણિત સર્જન એન્થાલ્પી પ્રમાણિત સર્જન એન્થાલ્પી ફેરફાર અનુક્રમે માઇનસ ત્રણસો ત્રાણું પોઈન્ટ પાંચ અને માઇનસ બસો પંચ્યાસી પોઈન્ટ પંચ્યાસી કિલોજૂલ પર મોલ છે. તો પ્રવાહી બેન્ઝીનની પ્રમાણિત સર્જન એન્થાલ્પી ગણો. આપણે ગણીશું તો પ્રમાણિત સર્જન એન્થાલ્પી બરાબર નિપજોની કુલ પ્રમાણિત સર્જન એન્થાલ્પી માઇનસ પ્રક્રિયકોની કુલ પ્રમાણિત સર્જન એન્થાલ્પી. સૂત્ર મૂકીશું કે ડેલ્ટા એચ જીરો બરાબર નિપજોની કુલ પ્રમાણિત સર્જન એન્થાલ્પી માઇનસ પ્રક્રિયકોની કુલ પ્રમાણિત સર્જન એન્થાલ્પી. અહીં સમીકરણ આપ્યું છે. અહીં નિપજ તરીકે છ મોલ કાર્બન ડાયોક્સાઇડ અને ત્રણ મોલ પાણી છે અને પ્રક્રિયક તરીકે બેન્ઝીન અને ઓ ટુ છે, પરંતુ ઓ ટુ ની પ્રમાણિત ઓ ટુ એ તત્વ તરીકે હોવાથી તેની પ્રમાણિત સર્જન એન્થાલ્પીનું મૂલ્ય ઝીરો લઈશું. તો માટે અહીં લખી શકીએ બરાબર છ delta F H zero C O T, કારણ કે કાર્બન ડાયોક્સાઇડના છ મોલ છે, વત્તા ત્રણ મોલ પાણીની પ્રમાણિત સર્જન એન્થાલ્પી માઇનસ પ્રક્રિયકોમાં જોઈએ કે delta F H zero C six H six વત્તા સાત પોઈન્ટ પાંચ delta F H zero O two. Oxygen તત્વ સ્વરૂપે હોવાથી તેની પ્રમાણિત એન્થાલ્પીનું મૂલ્ય શૂન્ય લઈશું. હવે આપણને આની કિંમત આપેલી છે અને આપણે બેન્ઝીનની પ્રમાણિત સર્જન એન્થાલ્પી ગણવાની છે. ડેલ્ટા એચ જીરો પણ અહીં આપણને આપેલું છે. કિંમત મૂકીએ. ડેલ્ટા એચ જીરો આપણને આપ્યું છે માઇનસ ત્રણ હજાર બસો સડસઠ પોઈન્ટ સાત કિલો જૂલ પર મોલ. અહીં આપણે જોઈએ તો છ ગુણ્યા માઇનસ ત્રણસો ત્રાણું પોઈન્ટ પાંચ વત્તા ત્રણ માઇનસ બસો પંચ્યાસી પોઈન્ટ પંચ્યાસી માઇનસ બેન્ઝીન માટે વાત કરીએ, બેન્ઝીનનું આપણે શોધવાનું છે, તો delta F H zero C six H six. હવે આપણે જોઈએ તો માટે ત્રણ હજાર બસો સડસઠ પોઈન્ટ સાત બરાબર ગુણાકાર કરીએ માઇનસ બે હજાર ત્રણસો એકસઠ, ગુણાકાર કરીએ માઇનસ આઠસો સત્તાવન પોઈન્ટ પંચાવન minus delta F H zero C six H six, એટલે કે આપણે માઇનસને કિંમત મૂકીએ તો બરાબર માઇનસ ત્રણ હજાર બસો અઢાર પોઈન્ટ પંચાવન minus delta F H zero C six H six, એટલે કે આપણે છેલ્લે કિંમત મૂકીએ મેળવીએ તો માટે delta F H zero C six H six એટલે બેન્ઝીનની પ્રમાણિત એન્થાલ્પીનું મૂલ્ય બરાબર, અને આપણે જમણી બાજુ લઈ જઈએ અને આપણે ડાબી બાજુ લઈ જઈએ અને આને આપણે જમણી બાજુ લઈ જઈએ તો આપણને મળશે ઓગણપચાસ પોઈન્ટ પંદર કિલો જૂલ પર મોલ. હવે ગણીએ ઉદાહરણ નવ.
રકમ આપેલી છે C two H five O H ethanol plus three mole O two gives two mole C O two વાયુ વત્તા ત્રણ મોલ પાણી. આ પ્રક્રિયામાં ઇથેનોલ વાયુ, C O two વાયુ અને H two liquid એટલે કે પ્રવાહી ની સર્જન એન્થાલ્પી અનુક્રમે માઇનસ એકસો પંચ્યાસી પોઈન્ટ પાંત્રીસ, માઇનસ ત્રણસો ત્રાણું પોઈન્ટ પાંચ અને માઇનસ બસો પંચ્યાસી પોઈન્ટ પંચ્યાસી કિલોજૂલ પર મોલ છે. તો ઇથેનોલની દહન એન્થાલ્પી ગણો. આપણે ગણીશું. તો અહીં આપણને ઇથેનોલ વત્તા O two gives C O two plus પાણી, આ પ્રક્રિયા આપેલી છે. અહીં આપણે ઇથેનોલની દહન એન્થાલ્પી શોધવાની છે. તેમાં ઇથેનોલ, કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની સર્જન એન્થાલ્પી આપેલી છે. તો હવે આપણે ગણીશું. આપણી પાસે સૂત્ર છે સર્જન એન્થાલ્પી, પ્રમાણિત સર્જન એન્થાલ્પી બરાબર નિપજોની કુલ પ્રમાણિત સર્જન એન્થાલ્પી માઇનસ પ્રક્રિયકોની કુલ પ્રમાણિત સર્જન એન્થાલ્પી. અહીં આપણને પ્રક્રિયા આપી છે, તેમાં નિપજ તરીકે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી છે. કાર્બન ડાયોક્સાઇડના બે મોલ છે, માટે બે delta H zero C O two વત્તા ત્રણ મોલ પાણીના મળે છે, ત્રણ delta H zero C O two માઇનસ પ્રક્રિયકો તરીકે ઇથેનોલ છે એક મોલ, તો delta H zero C two H five O H વત્તા ત્રણ મોલ ઓક્સિજનના સંયોજન છે, માટે three delta H zero O two. હવે અહીં ઓક્સિજન એ તત્વ સ્વરૂપે હોવાથી તેની પ્રમાણિત સર્જન એન્થાલ્પીનું મૂલ્ય શૂન્ય હોય છે. તો માટે આપણે લખીશું સીઓ ટુ માટે આપેલ છે, તો બે કિંમત આપેલી છે માઇનસ નવસો ત્રણસો ત્રાણું પોઈન્ટ પાંચ વત્તા ત્રણ કાર્બન ડાયોક્સાઇડની આપેલ છે માઇનસ આઠસો પંચ્યાસી પોઈન્ટ પંચ્યાસી માઇનસ ઇથેનોલની પ્રમાણિત સર્જન એન્થાલ્પી આપેલી છે તો માઇનસ એકસો પંચ્યાસી પોઈન્ટ પાંત્રીસ અને આની કિંમત શૂન્ય થશે. ગુણાકાર કરીએ માઇનસ સાતસો સત્યાસી, આની કિંમત મૂકશું માઇનસ આઠસો સત્તાવન પોઈન્ટ પંચાવન, આની કિંમત માઇનસ છે અને માઇનસ છે, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, પ્લસ એકસો પંચ્યાસી પોઈન્ટ પાંત્રીસ. સરવાળા બાદબાકી કરીએ તો આપણને મળશે ડેલ્ટા એફ એચ જીરો બરાબર માઇનસ એક હજાર ચારસો ઓગણસાઠ પોઈન્ટ વીસ કિલો જૂલ.